યામિમાં પુષ્પિતાં વાચં પ્રવદન્ત્યવિપશ્ચિતઃ। વેદવાદરતાઃ પાર્થ નાન્યદસ્તીતિ વાદિનઃ। કામાત્માનઃ સ્વર્ગપરા જન્મકર્મફલપ્રદાં ક્રિયાવિશેષબહુલાં ભોગૈશ્વર્યગતિં પ્રતિ. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોની તે આલંકારિક વાણી પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે કે જે સ્વર્ગપ્રાપ્તિ, ઉત્તમ જન્મ, સત્તા વગેરે માટે વિવિધ સકામ કર્મો કરવાની ભલામણ કરે છે. વિષયભોગ તથા વૈભવી જીવનના ઇચ્છુક હોવાથી તેઓ કહે છે કે આનાથી વધારે સારું કંઈ જ નથી. સામાન્ય રીતે બધા લોકો બહુ બુદ્ધિશાળી હોતા નથી અને તેમના અજ્ઞાનને લીધે તેઓ વેદોના કર્મકાંડ વિભાગમાં બતાવેલા સકામ કર્મો પ્રત્યે તેઓ અત્યંત આસક્ત રહે છે. તેઓને જ્યાં સુરા અને સુંદરીઓ ઉપલબ્ધ છે છતાં તથા ભૌતિક ઐશ્વર્ય સહજ પ્રાપ્ય છે એવા સ્વર્ગલોકમાં જીવનનો આનંદ માણવા માટે ઇન્દ્રિયતૃપ્તિ કરાવનારા પ્રસ્તાવોથી વધારે કંઈ જોઈતું નથી. સ્વર્ગ પ્રાપ્તિ માટે વેદોના અનેક યજ્ઞોની ભલામણ કરવામાં આવી છે, જેમાં જ્યોતિષ્ટોમ યજ્ઞ મુખ્ય છે. વાસ્તવમાં વેદોમાં કહ્યું છે કે મનુષ્યને સ્વર્ગ પ્રાપ્તિની કામના હોય છે તેણે આ યજ્ઞો અવશ્ય કરવા જોઈએ અને જ્ઞાનના અધૂરા ભંડોળવાળા મનુષ્યો માની લે છે કે વૈદિક જ્ઞાનનો સમગ્ર આશય એટલો જ છે. આવા બિનઅનુભવી લોકો માટે કૃષ્ણ ભાવનામૃતમાં દૃઢ સંકલ્પયુક્ત કર્મમાં સ્થિત થવું ઘણું અઘરું હોય છે. જેવી રીતે મૂર્ખ લોકો ઝેરી વૃક્ષોના ફૂલો પ્રત્યે આકર્ષાય છે પણ આવા આકર્ષણનું પરિણામ શું આવશે તે જાણતા નથી, તેવી રીતે અજ્ઞાની માણસ સ્વર્ગીય ઐશ્વર્ય તથા તેના ઇન્દ્રિય ભોગ પ્રતિ આકર્ષાય છે. વેદોમાં કર્મકાંડમાં કહ્યું છે, અપામ સોમમ અમૃતાલમ અભૂમ અને અક્ષયમ હ વૈ ચાતુર્માસ્ય યાજની સુકૃતમ ભવિતઃ. બીજા શબ્દોમાં જે લોકો ચતુર્માસ તપ કરે છે તેઓ અમર તથા સુખી થવા માટે સોમરસ પીવાના અધિકારી બને છે. આ પૃથ્વી પર પણ કેટલાક લોકો સોમરસ પામવા માટે બહુ આતુર હોય છે, જેથી તેઓ બળવાન બને અને ઇન્દ્રિય તૃપ્તિનું સુખ પ્રાપ્ત કરી શકે. આવા લોકોને સંસારના બંધનમાંથી મુક્ત થવા બાબત કોઈ શ્રદ્ધા હોતી નથી અને તેઓ વૈદિક યજ્ઞોના વૈભવી ઉત્સવમાં વધુ આસક્ત રહે છે. તેઓ સામાન્ય રીતે વિષયી હોય છે અને જીવનમાં સ્વર્ગીય આનંદ સિવાય તેમને બીજું કંઈ ખપતું નથી. એમ કહેવાય છે કે સ્વર્ગમાં નંદનકાનન નામના અનેક ઉદ્યાનો છે, જ્યાં દેવી અર્થાત સ્વર્ગીય સુંદર સ્ત્રીઓનો સંગ તથા પ્રચુર માત્રામાં સોમરસ પામવાની ઉત્તમ તક મળે છે. આવું શારીરિક સુખ નિઃસંદેહ વિષયી હોય છે. તેથી આ લોકો એવા છે કે જેઓ ભૌતિક જગતના સ્વામી થઈને આવા ભૌતિક ક્ષણિક સુખો પ્રત્યે જ આસક્ત રહે છે.
Shri Ram Shri Ram.